ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પોતાના ફેસબુક ઉપર જે પોસ્ટ મૂકી છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે, જેમાં મનસુખ વસાવા પોતે આરોપ કરી રહ્યા છે કે રાત્રિ દરમિયાન સિલિકા અને ખનીજ ચોરી માટે 50થી 60 જેટલા ડમ્પરો zagadiya તાલુકાના રાજપારડી ખાતે ડમલાઈ ગામ છે ત્યાંથી જઈ રહ્યા છે. આ મામલે તેમણે પોલીસ અધિકારી, પ્રાંત અધિકારી તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે પણ ગંભીર આરોપો આ પોસ્ટમાં કર્યા છે અને ધ્યાન દોર્યું છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે મનસુખ વસાવા જે ભરૂચના સાંસદ છે તેમને શું કામ મેદાને આવવું પડ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા જે અવારનવાર પોતાના બેબાક નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે, તેઓ જાહેર કાર્યક્રમમાં અધિકારીઓને તતડાવતા પણ જોવા મળતા હોય છે. અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓ હવે અધિકારીઓનું ધ્યાન દોરતા જોવા મળે છે અને ગંભીર આરોપો પણ તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી કરતા હોય તે પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. કેમ કે ભરૂચ જિલ્લામાં હવે ખનીજ ચોરીએ માથું ઉચક્યું હોય તે પ્રકારના અહેવાલો મળી રહ્યા છે. ભરૂચ લોકસભાના સત્તા પક્ષના સાંસદ મનસુખ વસાવા પોતે આ મામલે અધિકારીઓ સામે આરોપ કરતા નજરે પડી રહ્યા છે. વાત કરીએ zagadiya તાલુકાના રાજપારડી ખાતે જે પડવાણિયા અને ડમલાઈ ગામ છે તેમાં રાત્રિ દરમિયાન સિલિકા અને ખનીજ ચોરીમાં 50થી 60 જેટલા ડમ્પરો છે ત્યાંથી ખનીજ ચોરી કરી રહ્યા છે. તેના કારણે સરકારને આ લોકો આ રોયલ્ટી આપ્યા વગર આ પ્રકારે નદીમાંથી ખનીજ ચોરી કરી રહ્યા છે, તેના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં આજે લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ ફેસબુક ઉપર પોસ્ટ કરી છે. એ ફેસબુક પોસ્ટમાં તેમણે ઝઘડિયાના જે પ્રાંત અધિકારી હોય, ખાણ ખનીજ વિભાગના અધિકારી હોય, પોલીસ અધિકારી હોય તેમની સામે પણ આરોપો કરતા રાજકારણ ગરમાયું છે. મનસુખ વસાવા પોતાની પોસ્ટમાં કહી રહ્યા છે, આ ખનીજ ચોરીમાં zagadiya પ્રાંત મામલતદાર, ખાણ ખનીજ વિભાગ, પડવાણિયા પંચાયત, રાજપારડી પોલીસ સ્ટેશનમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી બેફામ પ્રકારે ચોરી થાય છે. આ બાબતે તાત્કાલિક ધોરણે ચોરી અટકાવવા હું જવાબદાર ઝઘડિયાના પ્રાંત અધિકારીને ધ્યાન દોરું છું, તે પ્રકારની વાત તેમણે ફેસબુક માધ્યમ પરથી લખી છે. એટલે અનેક પ્રકારના સવાલો આ બાબત ઉપર ઉઠ્યા છે. જે રીતે આરોપો સત્તા પક્ષના સાંસદો કરી રહ્યા છે પ્રશાસનના અધિકારીઓ સામે, તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે અને મનસુખ વસાવા અવારનવાર આ પ્રકારની જે પોસ્ટ છે તેના માટે જાણીતા છે અને તેઓ જાહેરમાં જે અધિકારીઓ ભ્રષ્ટાચાર આચરતા હોય, જે અધિકારીઓએ કોઈ ખોટું કામ કર્યું હોય તો ખુલ્લા પાડતા પણ જોવા મળતા હોય છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ મામલાને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટર સાંસદ મનસુખ વસાવાની પોસ્ટ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ, કે માત્ર સાંસદના જે આરોપો છે તે આરોપ બનીને રહેશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.